સીતારામ, જય રામાપીર, જય અલખધણી, સત્ય સનાતન ધર્મની જય. આપણા સનાતન ધર્મમાં ઘણા ભક્તો, ઘણા સંતો થઈ ગયા. એમાંના એક ભક્ત છે ભક્ત સુધન્વા. એનો ઘણા ભજનમાં એનો ઉલ્લેખ આવે છે કે ભગવાન એને ઉકળતી કળામાંથી ઉગારે છે. આ ભક્ત સુધન્વા હંસધ્વજ રાજાના પુત્ર હતા. એનું રાજ્ય હતું ચંપકપુરીના એ રાજા હતા હંસધ્વજ. એ ઘણા ધર્માત્મા, પ્રજાપાલક, સુરવીર અને ભગવત ભક્ત હતા. એના રાજ્યની એ વિશેષતા હતી કે રાજકુળ તથા પ્રજાના બધા પુરુષ એક પત્નીનું વ્રતનું પાલન કરતા હોવા જોઈએ. જો ભગવાનની ભક્તિ ન કરતો હોય અને જે એક પત્ની વ્રતી ન હોય, તે ગમે એવો વિદ્વાન અને શૂરવીર હોય, એને આ રાજ્યમાં આશ્રય મળતો નહીં. સંપૂર્ણ પ્રજા સદાચારી, ભગવત ભક્ત અને દાન પારાયણ હતી. પાંડવોના અશ્વમેઘ યજ્ઞનો ઘોડો જ્યારે ચંપકપુરી પાસે પૂગ્યો ત્યારે મહારાજ હંસધ્વજે વિચાર્યું કે હું તો હવે ગયઢો થઈ ગયો હું, પરંતુ હજી સુધી મારા નેત્રએ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા નથી. હવે આ ઘોડાને રોકવાના બહાને હું યુદ્ધભૂમિમાં જઈ અને ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી લઈશ, એટલે મારું જીવન ભગવાનના દર્શનથી સફળ થઈ જશે. ઘોડાની રક્ષા માટે ગાંડીવધારી અર્જુન, પ્રદ્યુમન વગેરે મહારથીઓ એની પાછળ હાલતા હતા. આ બધા જાણતા હતા, પરંતુ રાજાને પાર્થસારથી શ્રી ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવાના હતા. ઘોડાને પકડીને બાંધી દીધો. પછી રાજગુરુએ શંખ તથા લિખિતની આજ્ઞા એવી ઘોષણા કરવામાં આવી કે અમુક સમય સુધીમાં બધા યોદ્ધા રણભૂમિમાં ઉપસ્થિત થઈ જવા જોઈએ. જે નિયત સમય પર નહીં પહોંચે એને કઠોર દંડ કરવામાં આવશે. રાજા હંસધ્વજના 5 પુત્ર હતા. પહેલો પુત્ર સુબલ, પછી બીજો સુરત, ત્રીજો સમ, ચોથો સુદર્શન અને છેલ્લે પાંચમો હતો સુધન્વા. નાના રાજકુમાર સુધન્વા પોતાની માતાની પાસે આજ્ઞા લેવા પહોંચ્યા. વીર માતાએ પુત્રને હૃદયે લગાવી અને આદેશ આપ્યો, બેટા તું યુદ્ધમાં જા અને વિજય થઈને આવ, પણ મારી પાસે 4 પગવાળા પશુને લઈને આવતો નહીં. હું તો મુક્તિના દાતા શ્રી ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કરવા ઈચ્છું છું. તું જે કર્મ કર તેથી શ્રી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થાય. તેઓ ભક્તવત્સલ છે. જો તું અર્જુનને યુદ્ધમાં પરાજિત કરી શકે તો તે અર્જુનની રક્ષા માટે અવશ્ય આવશે. તેઓ પોતાના ભક્તને કદી છોડતા નથી. તું મારા દૂધને લજાવીશ નહીં. શ્રી કૃષ્ણને જોઈને ડરતો નહીં. શ્રી કૃષ્ણની સામે યુદ્ધમાં મરનાર કોઈ દી મરતો નથી, તે તો પોતાની 21 પેઢીઓને પણ તારી દે છે. યુદ્ધમાં લડતા લડતા પુરુષોત્તમની સામે તું જો વીરગતિને પ્રાપ્ત કરે તો મને સાચી પ્રશંસા થાય અને તારી માતાને ધન્ય થાય. સુધન્વાએ પોતાની માતાની આજ્ઞાનો સ્વીકાર કર્યો. બહેન કબૂલાથી આજ્ઞા તથા પ્રોત્સાહન પ્રાપ્ત કરી અને પછી તે પોતાના અંતરપુરમાં ગયા. દ્વાર પર જ એની પત્ની સતી પ્રભાવતી પહેલેથી જ પૂજાનો થાળ લઈ અને પતિની આરતી ઉતારવા માટે ઊભી હતી. તેણે પતિની પૂજા કરીને પ્રાર્થના કરી, નાથ, આપ અર્જુન સાથે યુદ્ધ કરવા જઈ રહ્યા છો. હું ઈચ્છું છું કે આપના ચાલ્યા ગયા પછી એક અંજલિ આપનાર આપણો પુત્ર હોય. સુધન્વાએ પત્નીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે પતિવ્રતા હતી. તેણે કહ્યું, મારા સ્વામી, હું જાણું છું કે શ્રી કૃષ્ણની સમીપ જઈને કોઈ આ સંસારમાં પાછો આવતો નથી. હું તો આપની દાસી છું. આપની ઈચ્છા અને આપના હિતમાં જ મારું હિત છે. હું આપના આ મંગલ પ્રસ્થાનમાં બાધા નાખવા ઈચ્છતી નથી. આ દાસીને તો એક એવી નાનકડી ઈચ્છા છે, આપ તે પ્રાર્થના પૂરી કરવી જોઈએ તમારે. અનેક પ્રકારે સુધન્વાએ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ અંતમાં તો પ્રભાવતીનો જ વિજય થયો. સતી નારીની ધર્મસંમત પ્રાર્થનાઓ તેઓ અસ્વીકાર કરી શક્યા નહીં. ત્યાંથી પછી સ્નાન પ્રાણાયામ કરી અને પછી યુદ્ધભૂમિમાં જવા રથમાં બેઠા. ત્યાં યુદ્ધભૂમિમાં મહારાજ હંસધ્વજ પોતાના ચારેય રાજકુમારોની હારે પૂગી ગયા. બધા યોદ્ધા એકત્ર થઈ ગયા, પણ સમય થઈ ગયો હોવા છતાંય જ્યારે સુધન્વા પહોંચ્યો નહીં ત્યારે રાજાએ તેને પકડી લાવવા માટે સૈનિકને મોકલ્યા. સૈનિકોને સુધન્વાના માર્ગમાં જ મળી જાય છે. પોતાની પાસે પહોંચીને તેણે જ્યારે વિલંબનું કારણ બતાવ્યું ત્યારે ક્રોધિત થઈને મહારાજ કહેવા લાગ્યા, તું તો તદ્દન મૂર્ખ માણસ છો. જો પુત્ર થવાથી સદગતિ થતી હોત તો બધા કુકર સુકર સ્વર્ગમાં જ હોત. તારા ધર્મ તથા વિચારને ધિક્કાર છે. શ્રી કૃષ્ણનું નામ સાંભળીને પણ તારું મન કામવશ થઈ ગયું. આવો કામી ભગવાનથી વિમુખ કુપુત્ર તો મૃત્યુદંડને જ યોગ્ય ગણાય. રાજાએ વ્યવસ્થા માટે પુરોહિતની પાસે દૂત મોકલ્યો. ધર્મના મર્મના સ્મૃતિઓના રચયિતા ઋષિ શંખ અને લિખિત બહુ ક્રોધિત હતા. તેમણે દૂતને કહ્યું, રાજાનું મન પુત્ર મોહથી ધર્મભ્રષ્ટ થઈ ગયું છે. જ્યારે બધાને માટે એક જ આજ્ઞા હતી ત્યારે વ્યવસ્થા પૂછવાની જરૂર કેમ પડી? જે મંદબુદ્ધિ લોભ, મોહ યા ભયથી પોતાના વચનોનું પાલન કરતો નથી તેને નરકમાં દારૂણ દુઃખ મળે છે. હંસધ્વજ પુત્રના કારણે પોતાના વચનોથી આજે જૂઠા કરવા ચાહે છે. આવા અધર્મી રાજાના રાજ્યમાં અમે રહેવા ઈચ્છતા નથી, એમ ધર્મગુરુએ કીધું. આમ કહીને બંને ઋષિ ત્યાંથી હાલ્યા ગયા. દૂત દ્વારા સમાચાર મળવાથી રાજાએ મંત્રીને આદેશ આપ્યો, સુધન્વાને ઉકળતા તેલની કડામાં નાખી દ્યો. આવો આદેશ આપીને તેઓ પુરોહિતોને મનાવવા ગયા.
મંત્રીને બહુ દુઃખ થયું, પણ સુધન્વાએ તેમને કર્તવ્ય પાલન માટે દૃઢતાપૂર્વક સમજાવ્યા. પિતાની આજ્ઞાનું સતત્વ પાલન કરવું જોઈએ, આ તેણે નિશ્ચય કરી લીધો. તેણે તુલસીની માળા ગળામાં નાખી દીધી અને હાથમાં બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. પ્રભુ ગોવિંદ, હે શ્રી કૃષ્ણ, મને મૃત્યુનો કોઈ ભય નથી. હું તો આપના ચરણોમાં દેહ ત્યાગવા આવ્યો હતો, પણ હું આપના પ્રત્યક્ષ દર્શન કરી શક્યો નહીં એનું મને ઘણું દુઃખ છે. મેં આપનો તિરસ્કાર કરીને કામની સેવા કરી, શું તેથી આપ મારી રક્ષા કરવા પોતાના હાથ લંબાવતા નથી? પરંતુ મારા સ્વામી, જે લોકો કષ્ટમાં પડીને ભયભીત થઈને આપનું શરણ લે છે, શું તેમને સુખની પ્રાપ્તિ થતી નથી? હું આપનું ધ્યાન કરીને શરીર છોડી રહ્યો છું, તેથી આપને અવશ્ય પ્રાપ્ત થઈશ. પણ લોકો કહેશે, સુધન્વા વીર હોવા છતાં પણ કડાઈમાં બળીને મર્યો. હું તો આપના ભક્ત અર્જુનના બાણોને પોતાનું શરીર ભેટ કરવા આવ્યો હતો. આપે અનેક ભક્તોની ટેક રાખી છે, અનેકોની ઈચ્છા પણ પૂરી કરી, મારી પણ ઈચ્છા પૂરી કરો. પોતાના આ ચરણાશીષ ટેકમાં મને રાખી દો. આ અગ્નિદાહથી બચાવીને આ શરીરને પોતાના ચરણોમાં પડી જવા દો. આ પ્રમાણે પ્રાર્થના કરીને હરે ગોવિંદ, જય શ્રી કૃષ્ણ વગેરે નામોનો પોકાર કરીને સુધન્વા તો તેલની કઢાઈમાં કૂદી પડ્યો. એકવાર પ્રહલાદને માટે અગ્નિદેહ શીતળ થઈ ગયા હતા. એક દિવસ વ્રજ બાળકોને માટે શ્રીકૃષ્ણ દાવાગ્નિનું પાન કર્યું હતું. આજે સુધન્વાને માટે ઉકળતું તેલ શીતળ થઈ ગયું. સુધન્વાને તો શરીરનું ભાન પણ નહોતું. તેઓ તો પોતાના પ્રભુને પોકારવામાં અને તેના નામમાં તલ્લીન થઈ ગયા. પરંતુ જોનારાઓ આશ્ચર્ય વિભૂત થઈ ગયા. ઉકળતા તેલમાં જાણે સુધન્વા તરી રહ્યા હોય. તેમનો એક એક રોમ પણ ગરમ થયો નહોતો, એક રૂવાડું ગરમ નહોતું થયું. આ વાત સાંભળીને રાજા હંસધ્વજ પણ બંને પુરોહિતની હારે ત્યાં આવી પહોંચ્યા. શ્રદ્ધા વિનાના તાર્કિક પુરોહિત શંખને સંદેહ થયો, આમાં અવશ્ય કોઈ ચાલાકી છે. જો તેલ ગરમ હોત તો તો તેમાં સુધન્વા બચેત જ નહીં. કોઈ મંત્ર અથવા ઔષધિનો પ્રયોગ તો કરવામાં નથી આવ્યો ને, એવું એ વિચારે. તેલ ગરમ છે કે નહીં એ જોવા માટે તેણે નારિયેલ કડાઈમાં નાખ્યું. ઉકળતા તેલમાં નારિયેલ પડતા નારિયેલ તો ફૂટી ગયું, એના બે કટકા થઈ ગયા અને ઉછળીને તે બહુ જોરથી શંખ અને લિખિતના માથામાં લાગે છે. હવે તેમને ભગવાનના મહત્ત્વનું જ્ઞાન થઈ ગયું. સેવકોને પૂછ્યું કે સુધન્વાએ શરીર પર કોઈ ઔષધિ લગાવી તો નહોતી ને, અથવા તેણે કોઈ મંત્રનો જાપ તો નહોતો કર્યો ને? સેવકોએ તો કીધું, રાજકુમારે એવું કાંઈ કર્યું નથી મહારાજ, તેઓ પ્રારંભથી જ ભગવાનનું નામ લેતા આવે છે. હવે શંખને પોતાના અપરાધનો અહેસાસ થયો. તેમણે કહ્યું, મને ધિક્કાર છે, મેં ભગવાનના એક પરમ ભક્ત પર શંકા કરી બેઠો. પ્રાયશ્ચિત કરીને પ્રાણ ત્યાગવાનો નિશ્ચય કરી શંખ મુનિ તે જ ઉકળતી કડાઈમાં કૂદી પડ્યા, પરંતુ સુધન્વાના પ્રભાવથી તેમના માટે પણ તે તેલ શીતળ થઈ ગયું.
મુનિએ સુધન્વાને હૃદયે લગાવી લીધા. તેમણે કહ્યું, કુમાર, તમે ધન્ય છો. હું તો બ્રાહ્મણ અને શાસ્ત્રીય જ્ઞાન હોવા છતાં અસાધુ છું અને મૂરખ છું. બુદ્ધિમાન અને વિદ્વાન તો તે જ છે જે ભગવાન શ્રી કૃષ્ણનું સ્મરણ કરે. તમારા સ્પર્શથી મારો આ અધમ દેહ પણ પવિત્ર થઈ ગયો. તમારા જેવા ભગવાનના ભક્તોના દર્શન જ મનુષ્ય જીવનની પરમ સફળતા છે, એવું મુનિ રાજકુમારને કીધું. હવે તમે આ તેલમાંથી બહાર નીકળો અને પોતાના પિતા, ભાઈઓ અને સેનાને પાવન કરી મારો પણ ઉદ્ધાર કરો. ત્રિલોકના નાથ સ્વામી શ્રી કૃષ્ણ જેમના સારથી બને છે તે ધનુર્ધર અર્જુનને તમે જ યુદ્ધમાં સંતુષ્ટ કરી શકો. મુનિની સાથે સુધન્વા તેલમાંથી બહાર નીકળ્યા. રાજા હંસધ્વજે પોતાના ભગવત ભક્ત પુત્રના સમાદાર કરીને તેમને આશીર્વાદ આપ્યા. પિતાની આજ્ઞાથી સુધન્વા સેનાપતિ થયા. વાહ! અર્જુનની સેના સાથે તેમનું યુદ્ધ થવા લાગ્યું. સુધન્વાના શૌર્યના કારણે પાંડવો સૈન્યના નાસભાગ થવા લાગ્યો. વૃષકેતુ, પ્રદ્યુમન, કૃતવર્મા, સાત્યકી વગેરે વીરોને તે તેજસ્વીએ ઘાયલ કરીને પાછા હટલવા માંડ્યા, વિશેષ કરી દીધા. અંતમાં અર્જુન સામે આવ્યા. અર્જુનને પોતાના પરાક્રમનો થોડો અહંકાર હતો, પણ સુધન્વાના તો માત્ર શ્યામ સુંદરના ભરોસે યુદ્ધ કરી રહ્યા હતા. ભગવાનને પોતાના ભક્તોનો પ્રભાવ દેખાડ્યો. બાલક સુધન્વાને પોતાની સામે જોઈને પાર્થને બહુ જ આશ્ચર્ય થયું. સુધન્વાએ તેમને કહ્યું, વિજય, શ્રી કૃષ્ણ સદા તમારા રથ પર બેસીને તમારી રક્ષા કરતા હતા, તેથી તમે સદા વિજય થતા. આજે તમે પોતાના ધ્યેય સમર્થ સારથીને ક્યાં મૂકીને આવ્યા? મારી સાથે યુદ્ધ કરવામાં શ્રી કૃષ્ણ તો તમને છોડી દીધા નથી ને? એવું સુધન્વા કહે છે. તમે હવે તે મુકુંદ ધારી રહિત છો, એવી દશામાં મારી સાથે સંગ્રામ કરી શકશો નહીં. સુધન્વાની વાતોથી અર્જુન ક્રોધિત થઈ ગયા. તેમણે બાણ વર્ષા આરંભ કરી દીધો, પણ હસતા હસતા સુધન્વાએ તેમના બાણોના ટુકડા ટુકડા કરી નાખ્યા. અર્જુનના દિવ્ય શસ્ત્રોને પણ રાજકુમારે વ્યર્થ કરી દીધા. સ્વયં પાર્થ ઘાયલ થઈ ગયા. તેમનો સારથી મૃત્યુ પામીને પડી ગયો. સુધન્વાએ ફરી હસીને કહ્યું, ધનંજય, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે પોતાના સર્વજ્ઞ સારથીને છોડીને તમે મારું સારું નથી કર્યું. તમારો સારથી મરાઈ ગયો, તમે મારા બાણોથી ઘાયલ થઈ ગયા છો. હજી પણ શીઘ્રતાથી પોતાના તે ભગવાન શ્રી કૃષ્ણને સારથીનું સ્મરણ કરી લ્યો. અર્જુને ડાબા હાથે ઘોડાની દોરી પકડી એક હાથે યુદ્ધ કરતા તેઓ મનમાં ભગવાનને પોકારવા લાગ્યા. તેમના સ્મરણ કરતા જ શ્રી કૃષ્ણ પ્રગટ થઈ ગયા. તેમણે અર્જુનના હાથમાંથી રથની દોરી લઈ લીધી. સુધન્વા અને અર્જુન બંનેએ ભગવાનને પ્રણામ કર્યા. સુધન્વાના નેત્ર આનંદથી ખીલી ઉઠ્યા. જેના માટે તેમણે યુદ્ધને અર્જુનને પાછા પાડ્યા હતા તે કાર્ય તો હવે પૂરું થયું. કમલલોચન શ્રી કૃષ્ણ આવી ગયા છે. તેમના દર્શન કરીને તે તો કૃતાર્થ થઈ ગયા અને પાવન થઈ ગયા. હવે તેને બીજું કાંઈ જોતું નહોતું. તેણે અર્જુનને લલકાર્યા, પાર્થ, તમારા આ સર્વસ્થ સમર્થ સારથી તો આવી ગયા, હવે તો મારા પર વિજય થવાની કોઈ પ્રતિજ્ઞા કરો. અર્જુનને પણ આવેશ આવી ગયો. તેમણે ત્રણ બાણ લઈ પ્રતિજ્ઞા કરી કે આ ત્રણ બાણોથી જો હું તારું સુંદર મસ્તક ના કાપું તો મારા પૂર્વજ પુણ્ય રહિત થઈને નરકમાં પડે. અર્જુનની પ્રતિજ્ઞા સાંભળીને સુધન્વાએ હાથ ઉઠાવીને કહ્યું, આ શ્રીકૃષ્ણ સાક્ષી છે, એમની સામે જ તમારા આ ત્રણેય બાણોને કાપી ન નાખું તો મને ઘોર ગતિ પ્રાપ્ત થાય. આમ કહીને સુધન્વાએ શ્રી કૃષ્ણ અને અર્જુનને બાણોથી ઘાયલ કરી દીધા. તેમના રથને પણ થોડો તોડી નાખ્યો. બાણો મારીને તે તેમની રથને કુંભારના ચાકડાની જેમ ફેરવી નાખ્યો. 400 હાથ પાછળ ધકેલી દીધો. ભગવાને કહ્યું, અર્જુન, સુધન્વા બહુ પરાક્રમી વીર છે હો. મને પૂછ્યા વિના પ્રતિજ્ઞા કરી એ તમે સારું નથી કર્યું. જયદ્રથના વધના સમયે પ્રતિજ્ઞાએ કેટલું સંકટ ઉપસ્થિત કરી દીધું હતું એ કેમ તમે ભૂલી ગયા? સુધન્વા એક પત્ની વ્રતના પ્રભાવથી મહાન અને વિષયમાં આપણે બંને પાછળ છીએ. અર્જુને કીધું, ગોવિંદ, આપ આવી ગયા છો પછી મારે શેની ચિંતા? જ્યાં સુધી આપના હાથમાં મારા રથની દોરી છે મને કોણ સંકટમાં નાખી શકે? મારી પ્રતિજ્ઞા અવશ્ય પૂરી થશે. અર્જુને એક બાણ ચડાવ્યું. ભગવાને પોતાના ગોવર્ધન ધારણ પૂર્ણ્ય તે બાણને અર્પણ કર્યું. બાણ છૂટ્યું. કાલાગ્નિ સમાન તે બાણ જાય છે. સુધન્વાએ ગોવર્ધનધારી શ્રી કૃષ્ણ સમૃદ્ધ કરીને બાણ માર્યું અને અર્જુનનું બાણ બે ટુકડા થઈને પડી ગયું. પૃથ્વી ધ્રુજવા લાગી. દેવતા પણ આશ્ચર્યમાં પડી ગયા. ભગવાનની આજ્ઞાથી અર્જુને બીજું બાણ ચડાવ્યું. ભક્ત વત્સલ પ્રભુએ તેના પોતાના અનેક પુણ્ય અર્પણ કર્યા. સુધન્વાએ શ્રી કૃષ્ણચંદ્રની જય કહીને પોતાના બાણથી તેને કાપી નાખ્યું અને અર્જુન ઉદાસ થઈ ગયા. રણભૂમિમાં સોપો પડી ગયો. દેવતાઓ સુધન્વાની પ્રશંસા કરવા લાગ્યા. હવે ત્રીજા બાણને ભગવાને પોતાના રામા અવતારનું સંપૂર્ણ પુણ્ય આપી દીધું. બાણના પાછળના ભાગમાં બ્રહ્માજીને તથા મધ્યકાલે પ્રતિષ્ઠિત કરીને અણી પર તેઓ સ્વયં એકરૂપમાં બેસી ગયા. અર્જુનને તે બાણમાં ભગવાન આદેશથી ધનુષ્ય પર ચડાવ્યું. સુધન્વાએ કહ્યું, નાથ, આપ મારો વધ કરવા સ્વયં બાણમાં સ્થિત થઈને આવી રહ્યા છો એ હું જાણી ગયો છું. મારા સ્વામી, આવો રણભૂમિમાં મને પોતાના ચરણોમાં આશ્રય આપીને કૃતાર્થ કરો.
અર્જુન, તમને ધન્ય છે. સાક્ષાત નારાયણ તમારા બાણને પોતાનું પુણ્ય જ નથી આપતા, સ્વયં બાણમાં સ્થિત પણ થાય છે. વિજય તો તમારો જ છે, પરંતુ ભૂલશો નહીં, હું આ શ્રી કૃષ્ણની કૃપાથી આ બાણને પણ અવશ્ય કાપી નાખીશ. બાણ છૂટ્યું. સુધન્વાએ પોકાર કર્યો, ભક્તવત્સલ ગોવિંદની જય, અને બાણ છોડી દીધું. ભક્તના પ્રભાવને કાલદેવતા રોકી લે એ સંભવ નથી. અર્જુનનું બાણ વચ્ચેથી જ કપાઈને બે ટુકડા થઈ ગયું. સુધન્વાની પ્રતિજ્ઞા પૂરી થઈ. હવે અર્જુનની પ્રતિજ્ઞા પૂરી થવાની હતી. બાણ કપાઈ ગયું, પરંતુ તેનો આગળનો ભાગ બાકી રહી ગયો. તે અડધા બાણે ઉપર ઉઠીને સુધન્વાનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક વિનાના સુધન્વાના શરીરે પાંડવ સેનાને વેર વિખેર કરી નાખી અને તેનું મસ્તક ભગવાનના ચરણોમાં જઈને પડી ગયું. શ્રી કૃષ્ણે ગોવિંદ મુકુંદ હરિ કહીને તે મસ્તક પોતાના હાથોમાં ઉઠાવી લીધું. એ જ સમયે પરમ ભક્ત સુધન્વાના મુખેથી એક જ્યોતિ નીકળી અને બધાના નજરે સામે તે ભગવાન શ્રી કૃષ્ણના મુખમાં પ્રવેશિત થઈ ગઈ. આવા ભક્તોની જય હો. બોલો સનાતન ધર્મની જય. ભગવાન શ્રી કૃષ્ણ કનૈયા લાલની જય.